નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે A M નું પૂરું નામ શું છે અને P M નું પૂરું નામ શું છે તેની માહિતી આપણે આ વિડીયોની અંદર જોઈશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો જોઈએ. તો સૌપ્રથમ આપણે A M નું પૂરું નામ શું છે તે જાણીશું. તો મિત્રો, એ એટલે એન્ટી અને એમ એટલે મેરિડમ, એટલે કે A M નું પૂરું નામ થશે એન્ટી મેરિડિયમ. હવે મિત્રો, આપણે P M નું પૂરું નામ શું છે તે જાણીશું. તો મિત્રો, પી એટલે પોસ્ટ, એમ એટલે મેરિડમ, એટલે કે P M નું પૂરું નામ થશે પોસ્ટ મેરિડમ. તો આવી જ રીતે A M નું એન્ટી મેરિડમ અને P M નું પોસ્ટ મેરિડમ નામ થશે. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે A M અને P M નું પૂરું નામ શું છે તેની માહિતી આપણે મેળવી. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા મિત્રો, ફરી વખત જણાવી દઉં કે આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. ખૂબ ખૂબ આભાર.